Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. મેં લગભગ દોઢ વર્ષ પહેલાં, એકથી એક વર્ષ પહેલાં જ, હા, એક દોઢ વર્ષ પહેલાંની આસપાસ મેં heena પ્રીમિક્સ, મેં ઉપર ફોટો આપું છું, જેના વ્યૂઝ મારા એક લાખ ઉપર ગયા છે. તો એ વસ્તુમાં મેં અમુક જ વસ્તુ ઉમેરી હતી અને આ હીનાની અંદર આ પાર્ટ ટુ છે, રાઈટ? હવે આ પાર્ટ ટુની અંદર આપણે ઇન્ડિગો નથી યુઝ કર્યો, જેને ઇન્ડિગો ન નાખવો એના માટેની વસ્તુ છે આ. તો એની સાથે બીજી કઈ કઈ ઉમેરી શકો અને પ્રીમિક્સ બનાવી શકો એનો વિડીયો છે. તમે આ મિક્સ કરીને મેં રાખ્યું છે, એમાં અંદર શું શું નાખવાનું છે હીનાની અંદર, આની અંદર મેં નાખ્યું છે એ હું તમને બતાવું છું. ખાલી પલાળતી વખતે તમારે ચાનું પાણી ખાલી નાખવું પડે એવી આ heena છે, જેમાં કોઈ વસ્તુ તમારે એક્સ્ટ્રા નાખવાની જરૂર નહીં પડે. તો એને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. heena પ્રીમિક્સ બનાવવા માટે આ પાર્ટ ટુ મેં તમને કીધું એમ અઢીસો ગ્રામ જેવી મેં, તમે એ પ્રમાણે લેજો એનું માપ, અઢીસો ગ્રામ જેવી મેં ખાલી heena લીધી છે. કોઈ ઇન્ડિગો નહીં, કશું જ નહીં, ખાલી heena લીધી છે મેં, બરાબર છે. પછી એની અંદર આપણે નાખશું, તમને ખબર જ છે બધી વસ્તુનો, પણ છતાં પણ હું તમને જણાવું છું, ત્રીસ ઉપર ત્રીસ જેટલી તો જડીબુટ્ટી હું એમને એમ તમારી સામે નાખી દઈશ. આ છે હિબિસ્કસ પાવડર, એ અઢીસો ગ્રામની અંદર એક ચમચી નાખું છું. પાંચસો ગ્રામ તમે લો પ્રીમિક્સ બનાવો તો એને બે ચમચી લેજો. પછી અહીંયા આપણે જટામાસી નાખીએ છીએ એક ચમચી. પછી આપણે અહીંયા બ્રાહ્મી, પછી અહીંયા મારી પાસે રોઝમેરીને કરી લીવ્સનો પાવડર છે, મિક્સ છે, તમે અલગ અલગ પણ લઈ શકો છો. એટલે રોઝમેરીના ગુણ પણ તમને મળશે અને કરી લીવ્સ પણ મળી જશે. એક ચમચી એ લઈ લઈએ છીએ. એક ચમચી શિકાકાઈ. આ કોઈ બી ક્વોન્ટિટી હું વધારે એટલે નથી લેતી, કેમ કે મારે લગભગ અઢીસો ગ્રામનું છે, બરાબર છે. પછી વધારે બધી વસ્તુઓ થઈ જાય તો કલર ના આવે એટલા માટે, બરાબર. એટલે એ થઈ ગયું. પછી આપણે અહીંયા નાગરમોથાનો પાવડર લઈએ છીએ, એ પણ એક ચમચી. તમે નોટ ડાઉન કરતા જજો એટલે તમને આઈડિયા રહે. નાગરમોથા, પછી બે ચમચી જેવું હું અહીંયા લઉં છું, એ જે છે બીટરૂટ પાવડર છે, એટલે વાળ સોફ્ટ બી થશે તમારા અને કલર બી સારો આવશે. પછી અહીંયા આપણે ત્રિફળા લઈએ છીએ. હરડ અને બહેડા એ પણ તમારા વાળ માટે બહુ જ સારું છે અને આમળા બી છે અંદર, એટલે આ આપણે બે ચમચી લઈ લઈએ છીએ આની, બરાબર. હવે અહીંયા વાળનો કલર બી આવે પણ વાંધો પણ ના આવે એવી રીતના આપણે એક ચમચી જેવું આપણે લઈએ છીએ. એ કાથો છે એ લઈ લઈએ છીએ. કાથાથી તમને ખબર જ છે કલર સરસ આવે, રાઈટ? એટલે એ આપણે લઈ લીધો છે. પછી અહીંયા આપણે વાળને સોફ્ટ કરવા માટે અને બધા જ તમને કહેવાય ને કે જે બધી જ ટાઈપના એને વિટામિન્સ મિનરલ્સ મળી રહે એના માટે મોરિંગા પાવડર છે, એટલે કે સરગવાનો પાવડર છે, એ લીધો છે આપણે એક ચમચી. એટલે એ બી વાળને સોફ્ટ કરશે અને એની અંદર બધા જ ગુણ આવી જશે, જેનાથી આપણા વાળને ખરતા અટકાવશે. અને ઓવરઓલ આ પેક ખાલી મહેંદીનો નથી પણ તમારા હેર ગ્રોથમાં પણ ખૂબ જ મદદરૂપ થશે. હવે આપણે એની અંદર એક ચમચી જેવું અહીંયા હું રતનજોત પાવડર નાખું છું. મેં આના પહેલાં તમને કીધું જ હતું કે રતનજોત પણ બહુ જ મદદ કરે છે વાળને કલર આપવામાં. પછી અહીંયા આપણે મંજિષ્ઠા લઈએ છીએ. મંજિષ્ઠા પાવડર છે એ પણ વાળને નરિશ કરશે અને વાળને કલર આપવામાં મદદ કરશે, એટલે આપણે એ લઈએ છીએ. પછી અહીંયા એક ચમચી આપણે ભૃંગરાજ લઈએ છીએ, એ પણ વાળ માટે બહુ જ સારું છે. વાળનો ગ્રોથ સરસ કરશે, ખરતા વાળ અટકાવશે અને વાળને કાળા કરવામાં મદદ કરશે. પછી આપણે અહીંયા લઈએ છીએ એ છે કડવા લીમડાનો પાવડર. તમને ખબર જ છે એ તમારા વાળમાં કોઈ પણ ઇન્ફેક્શન હોય એ દૂર કરે છે. એક ચમચી જેટલું એ લઈ લઈએ છીએ આપણે, લીમડાનો પાવડર છે. પછી વાળના રીગ્રોથ કરવામાં મદદ કરે. આ ઓ મેં તમને કીધું એમ ઓલ ઇન વન છે આ પેક. એના માટે હું અહીંયા દસમૂલ પાવડર લઈ રહી છું, જે તમારા વાળનો ગ્રોથ પણ કરશે અને વાળને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે, પ્લસ વાળને રીગ્રોથ કરવામાં મદદ કરશે, એ આપણે નાખીએ છીએ. પછી અહીંયા તમારા સ્કાલ્પમાં ઠંડક રહે એના માટે ખસનો વાળો આવે ને એનો પાવડર છે એ લઈ રહ્યા છીએ.
જેને પણ આ વસ્તુઓ ઘરે બનાવવી ના હોય અને મંગાવવું હોય તો એ મારી પાસે મંગાવી શકે છે, હું એને મોકલી આપીશ. આ ખસનો વાળો છે, એનો પાવડર છે, એ આપણે લઈએ છીએ. પછી અહીંયા આપણે મેથી પાવડર લઈએ છીએ. મેથી તો તમને ખબર જ છે, વાળને સ્મૂથ કરે છે, વાળનો ગ્રોથ કરે છે, હેરફોલ અટકાવે છે. આ બધી જ વસ્તુ આપણે એક એક ચમચી જ લેવાની છે, વધારે નથી લેવાની. એટલે મેથી પાવડર લઈએ છીએ આપણે અહીંયા એક ચમચી. પછી મારો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તે તમને ખબર જ છે બધાને, એ છે અરપ્પુ પાવડર. વાળને સોફ્ટ કરશે અને સ્કાલ્પને ક્લીન કરશે. એ પણ આપણે એક જ ચમચી લઈએ છીએ, વધારે નથી લઈ રહ્યા, બરાબર? એટલે અરપ્પુ પાવડર લઈએ છીએ. પછી અહીંયા આપણે, મેં તમને આના પહેલાં એક વખત કીધું હતું કે સ્કાલ્પમાં સારું, મતલબ એકદમ તાળવામાં તમને ગરમ રહે થોડું અને ઇન્ફેક્શન ન લાગે એના માટે આપણે અહીંયા આપણે લીધો છે આ ક્લો પાવડર, એટલે કે લવિંગનો પાવડર છે, એ લીધો છે આપણે, જેનાથી તમારા સ્કાલ્પમાં ઇન્ફેક્શન ન થાય. પછી એમાં જ આપણે બીજી વસ્તુ જે લીધી છે એ છે સિનેમન પાવડર, એટલે કે તજનો પાવડર. એ પણ તમારા વાળમાં બહુ જ સરસ ઇફેક્ટ આપશે અને સ્કાલ્પને બ્લડ સર્ક્યુલેશન વધારશે સ્કાલ્પમાં તમારું, એટલે એ પણ બહુ સરસ સેટ થશે. પ્લસ આપણે જે ઘણાની પાસે અલોવેરાના ઝાડ હોય એવું જરૂરી નથી, એટલે હું મારા પેકમાં એને નાખીને આપીશ અલોવેરાનો પાવડર, એટલે એનું પણ નરિશમેન્ટ તમને મળી જશે. અલોવેરાનો પાવડર છે એ આપણે લઈ લઈએ છીએ એક ચમચી જેવું. ઓલમોસ્ટ આપણે બધું જ આવી ગયું છે, હવે કોઈ વસ્તુ એવી બાકી નથી કે આમાં હજી તો તમે ચાહો એ નાખી શકો છો. કપૂર કચરી છે, અશ્વગંધા છે, સતાવરી છે, પછી જિંજર છે, પછી પેપર છે એટલે કે મરી છે, પછી તમે આની અંદર કચૂર સુગંધી છે, બોરનો પાવડર છે જે અત્યારે બહુ જ ચાલી રહ્યો છે માર્કેટમાં, આપણે ઇન્ડિયન જુજુબી કહેવાય એને, એટલે બોરનો પાવડર છે એ પણ તમે નાખી શકો છો. અઢળક વસ્તુઓ નાખી શકો છો, રોઝ પાવડર નાખી શકો છો, કમળનો પાવડર નાખી શકો છો, મેરીગોલ્ડનો નાખી શકો છો, બધી જ ટાઈપનો તમે પાવડર આની અંદર મિક્સ કરી શકો છો. આને ખાલી તમારા વાળમાં આ કલર પ્રોવાઈડ નહીં કરે, કલરની સાથે સાથે તમારા વાળના દરેક પ્રોબ્લેમ સોલ્વ કરશે આ વસ્તુ.
હજી આની અંદર હું કોકોનટ શેલ પાવડર બી જ્યારે, એટલે ફોર્ટી પ્લસ જે છે ને એમાં મારા આ બધી વસ્તુઓ આવી જતી હોય છે, પણ એમાં બી હું અલગ અલગ હજી બી નાખતી હોઉં છું. પણ આ પ્રીમિક્સ તમે આટલી વસ્તુઓ બી નાખી શકો છો, જેને ના કરવું હોય આ કંઈ પણ એ તમે મારી પાસે આને મગાવી શકો છો. બીજું, આને મેં તમને કીધું છે એમ આને આરામથી છ મહિનાથી વરસ તમે સાચવી શકો છો. એની અંદર એવું હોય તો કપૂરની એક ગોટી નાખી દેજો, એટલે કોઈ પણ જાતની જીવાત તમારા પાવડરમાં ના થાય, બરાબર છે. હવે એની આપણે કેવી રીતના છે કે મિક્સ કરીને પછી એક ડબ્બામાં ભરી લેવાનું છે અને તમને જ્યારે જોઈએ ત્યારે બનાવવું હોય ત્યારે એને બનાવીને તમે આરામથી રાખી શકો છો એક ડબ્બામાં ભરીને. અને ચાનું છે કે કોફીનું પાણી છે એ તમે મિક્સ કરીને તમારું બનાવી શકો છો આયર્ન કઢાઈમાં. જે ઈંડું નાખતા હોય ઈંડું નાખજો, જે ન નાખતા હોય ન નાખતા. બાકી આને ક્લીન વાળમાં તમારે કરવાનું છે, એકદમ ચોખ્ખા ધોયેલા વાળ હોય એમાં જ. ઘણા મહેંદી કેવી રીતના કરતા હોય છે ખબર છે કે ગંદા વાળ હોય ને, બે ત્રણ દિવસ થઈ ગયા ધોયા પછીને એમાં લગાડે, એટલે છે ને તમને સરખો એમાં બેનિફિટ ન મળે, કલર બી નહીં મળે. અને આ એકદમ નોર્મલ છે, જેને વાળ ધોળા નથી ને એ આ કરી શકે છે આ વસ્તુ. આ પ્રીમિક્સ એ યુઝ કરે જેને ઇન્ડિગો યુઝ નથી કરવો એ આ કરી શકે છે, બરાબર છે. બાકી જેને ઇન્ડિગો સાથે જોતું હોય એ તો મેં તમને આગળ મારો વિડીયો આપ્યો જ છે ફોર્ટી પ્લસ જડીબુટીવાળો, તો એ મગાવી શકે છે. પણ જેને ઇન્ડિગો યુઝ નથી કરવો, વાળ બહુ આગળની સાઈડ ધોળા ના હોય તો એને આવી બધી વસ્તુઓ નાખીને જે બનેલું હોય એના એ યુઝ કરવું, જેનાથી તમારે વાળમાં ડ્રાયનેસને પણ નહીં આવે અને સારી ઇફેક્ટ રહેશે વાળમાં, બરાબર છે. તો તમે આ બધી વસ્તુઓ પણ તમે આરામથી કરી શકો છો. બે કલાક રાખવાનું છે વાળમાં અને પછી સાદા પાણીથી ધોઈ નાખવાનું છે. પાછું એ દિવસે રાતના ઇન્ડિગો નથી આમાં, આપણે ખબર છે, બરાબર. એટલે ફોર્ટી એટ અવર્સ નથી રાખવાનું, આપણે વાળને તરત પાણીથી ધોઈ નાખીએ છીએ બે કલાક પછી. પછી તમે એ જ દિવસે સેમ ડે રાતના તેલ નાખી શકો છો અને બીજે દિવસે શેમ્પૂ કરી શકો છો. એટલે આ બધી વસ્તુઓ તમે આરામથી યુઝ કરી શકશો કે કેવી રીતના તમે આ બધી વસ્તુઓ એકસાથે કરીને, ઘણી વખત આ બધી જ વસ્તુઓ મિક્સ કરવાનું અઘરું પડી જતું હોય છે, બરાબર છે. માર્કેટમાં તમે વિચાર કરો, માર્કેટમાં નવથી દસ વસ્તુઓ મળેલી heena પણ જો હોય છે ને એનો ભાવ પણ આસમાને હોય છે. મારે આ આટલી બધી વસ્તુઓ નાખું છું છતાં મારા બસો ગ્રામના લગભગ થ્રી ફોર્ટી નાઇન રૂપીઝ જ છે મારા, બરાબર. જેને પણ આ મંગાવવું હોય આ heena એ મગાવી શકે છે. heena વિથ ઇન્ડિગો મગાવવું હોય તો મગાવી શકે છે. heena પ્લસ આ જડીબુટી છે, આ થર્ટી મેં નાખી છે તમારી સામે અને બીજી બધી ઉમેરાશે, એટલે ટોટલ ફોર્ટી પ્લસ જે થશે એ એ બધી વસ્તુઓ તમને આ પેકની અંદર મળી જશે. એટલે તમારા ઓવરઓલ હેર ગ્રોથ બી થશે. આ કલર માટેની વાત નથી, આ જેને છે ને કહેવાય ને કે પ્રોટીન પેકની જેવી રીતના તમે યુઝ કરી શકશો.
પણ જેને મતલબ કલર બી આવશે, કેમ કે આપણે મહેંદી બી તો લીધી છે, રાઈટ, એટલે એ પણ આવશે. પણ ટૂંકમાં જેને બહુ જ વ્હાઈટ વાળ ના હોય ને ઇન્ડિગો યુઝ ના કરવું હોય એ આ યુઝ કરી શકે છે ને આ મંગાવી શકે છે. ને જાતે બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, પણ કદાચ આટલા બધા પાવડર્સ તમે ન લાવી શકો. મારી પાસે તો શું છે, આ બધું સેલ કરતી હોઉં ને બધું હોય, એટલે ઓવરઓલ આ બધી વસ્તુઓ મારી પાસે હોય જ છે. મારી પાસે કહું છું ને, મેં તે દિવસે તમારી સામે જે સદબુટી હેર ઓઇલ શેર કર્યું હતું, એમાં અમુક મારી ગ્રીન લીફી વેજીટેબલ્સને ફ્રૂટના ને એવા છિલકા ને લીવ્સ નાખીને કર્યું હતું. બાકી મારી ઓવરઓલ તમે જોવા જાઓ ને તો જડીબુટ્ટીઓ જ મારી પાસે એટલી બધી છે ને, અઢળક. અમુકના તો તમે લોકોએ નામ બી નહીં સાંભળ્યા હોય, અને એવું બી નથી કહેતી, ઘણા બધાએ ઘણું સાંભળ્યું બી હોય, પણ ઘણા બધાને અમુક વસ્તુઓ નથી આઈડિયા હતો. તો એટલા માટે કેમ કે આપણે કોઈ વસ્તુ જ્યારે શીખીએ છીએ ને ત્યારે ખબર પડે કે અચ્છા આ પણ આમાં વપરાય છે, અચ્છા આનું બી આમ થાય, એમ ઘરમાં સામે હોય તો તમને આઈડિયા નથી હોતો, એવી રીતની વાત છે આ. તો આવી રીતના તમે બનાવજો પ્રીમિક્સ, અને છ મહિના વરસ માટે તમે આરામથી એક કિલો કે બે કિલો મહેંદી પણ તમે સ્ટોર કરી શકો છો. એની અંદર મેં તમને કીધું એમ કપૂરની એક ગોટી મૂકી દેવાની, જેનાથી તમારી હીનામાં મેથીનો પાવડરને એવું નાખ્યું હોય ને તો જીવાત ના થાય. એટલે ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.